નમસ્કાર મિત્રો, હું છું સુરેશ, નેટસર્ફ કંપનીમાંથી કેશોદ તાલુકામાં આવ્યા છીએ અને ગામ છે માણેકવાડા. આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે એને આપણે બાયોફિટ રેન્જની જે પ્રોડક્ટ છે એ વાપરેલી છે અને એ વાપરવાથી ખેડૂત ભાઈને શું શું ફાયદા થયા છે એ આપણે સૌપ્રથમ આપનું નામ જણાવો.
સોઢા જગદીશ, ગામ માણેકપુરા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
હા, તમે ખેતી કેટલા વર્ષથી કરો?
વીસ વર્ષ.
વીસ વર્ષથી કરો. તો જૂની પદ્ધતિથી તમે ખેતી કરતા અને એમાંથી થોડોક બદલાવ કર્યો.
હા,
બદલાવ કર્યા પછી આજે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ વાપરેલી છે તો આ વાપરવાથી તમને કોઈ ફાયદો જણાયો કે?
મને સોએ સો ટકા મને ફાયદો મળ્યો. કેમ કે બીજી દવા હું વાપરતો સાહેબ, એમાં મને કોઈ ફાયદો કાંઈ થતો નહીં.
સો સો ટકા. હા,
મારી માંડવી વણ મેં પહેલો ડોઝ મેં માર્યો, કેશોદથી મેં દવા લીધી, એમાં કોઈ મને કાંઈ ફાયદો મળ્યો નહીં. પછી મેં તમારી કંપનીની દવા વાપરી, બે ડોઝ માર્યા તો મારી માંડવી ગ્રોથ કર્યો, આંગા બેઠા, સારી માંડવી થઈ ગઈ, માંડવી બહુ સારી થઈ ગઈ. હું તો કહું બધા લોકોને એમ જ કહું છું કે આ દવા તમે વાપરો, બહુ કામ સારું છે.
તો આપણે છંટકાવ કર્યા પહેલાં જે આ વધારે વરસાદ થઈ ગયા, બરોબર છે?
હા, વધારે વરસાદ થઈ ગયા.
તો વરસાદ થઈને માંડવીની પરિસ્થિતિ શું હતી પહેલાં?
મારી માંડવી પીળી હતી અને વધતી નહોતી, પાટલા નહોતા અટતા અને આંગા નહોતા બેસતા.
પીળી હતી, બરોબર છે. અને નેટસર્ફ કંપનીની જે આપણે જે પ્રોડક્ટ વાપરેલી છે, સ્ટીમરીચ વાપરી અને બીજી કઈ વાપરી સ્પ્રેમાં?
હા, સિમરેજ વાપરી, એ નવાણું વાપરી,
નવ્વાણું, બાયો નાઇન્ટી નાઇન. આ બાયો નાઇન્ટી નાઇન અને બીજી સ્પ્રેમાં કઈ આપેલી છે? સેટ. તો આ સેટ કેટલી નાખી પંપે આપણે?
એ સાલી ચાલી
ચાલીસ. સ્ટીમરીચ ચાલીસ ને બાયો નાઇન્ટી નાઇન પાંચ એમએલ.
પાંચ.
તો આ તમે જે પ્રોડક્ટ વાપરેલી છે, રિઝલ્ટ પણ મળ્યું, તો ખર્ચાની દ્રષ્ટિએ તમારું શું કહેવું છે?
ખર્ચામાં આમાં બહુ ફાયદો થાય છે. કેમ કે બીજી દવા લઈએ ને એના કરતાં આમાં પચાસ ટકા ફાયદો થાય છે, પચાસ ટકા.
પચાસ ટકા ફાયદો થાય અને રિઝલ્ટ પણ મળ્યું.
રિઝલ્ટ જોઈએ સો ટકા.
ખોટું નથી બોલતા ને?
નહીં, ખોટું નહીં, એક એક આનો ખોટું નહીં.
તમારું નામ બતાવો.
રાજુભાઈ નાનાભાઈ કુવાડિયા, માણેકવાડા, તાલુકો કેશોદ.
માણેકવાડા, બરોબર છે. તો તમે આમાં આ બાયો નાઇન્ટી નાઇન સ્ટીમરીચને સેટ વાપરેલી છે, પ્રોડક્ટ તમને કેવી લાગી?
ત્રણેય વાપરે. સારી લાગી, બહુ સારી.
તો આ કેટલા વીઘાનું ખેતર છે?
ચાર વીઘા,
ચાર વીઘાનું છે ને? તો ચાર વીઘામાં આપણે આજે પ્રોડક્ટ વાપરેલી છે, તો તમને બીજી ત્રણ વીઘામાં તો તમને આ ખર્ચાની દ્રષ્ટિએ અને રિઝલ્ટમાં કેવું લાગ્યું?
બીજી ત્રણ વીઘામાં સારું લાગ્યું.
સારું છે. તો આ પ્રોડક્ટ તમે વાપરી છે તો વાપરવાથી ખુશ છો ને?
હા, બહુ.
બહુ બહુ ખુશ છે.
તો આપણે બે છોડવા ઉપાડીને જોવો જોઈએ કે આપણને કઈ રીતનો ફાયદો થયેલો છે.
તો આ તમને જે આ પ્રોડક્ટ કોના દ્વારા મળેલી છે?
વિશાલભાઈ બપોતરા, રાજેસર ગામ વાળા.
વિશાલભાઈ રાજેસર ગામવાળા. તો મિત્રો, જે આ વિશાલભાઈ બાકોતરા છે, જે નેટસર્ફ કંપનીમાં કામ કરે છે. તો વિશાલભાઈ,
જી સર.
આ જે પ્રોડક્ટ છે, તો આ કેશોદ તાલુકાની અંદર આજે તમારા વિડીયો કોઈ પણ જોઈ અને કોઈ ખેડૂતને આ પ્રોડક્ટ જોતી હોય તો તમે મોકલાવી શકો ખરા?
હા, દીકરી.
હોમ ડિલિવરી દો છો?
હા.
શું વાત છે! તો કોઈ પણ ખેડૂતને આ કેશોદ તાલુકાની અંદર હોમ ડિલિવરી ફ્રી. કોઈ નંબર બતાવો.
સત્તાણું બે સુડતાલીસ ચોરાણું પાંચ નેવું.
ચોરાણું પાંચ નેવું. તો કોઈ પણ ખેડૂત ભાઈને આ પ્રોડક્ટ જોતી હોય તો આ વિશાલભાઈ પાસેથી મંગવી શકે. અને જગદીશભાઈ, તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમે જવાબ દો ખરા?
હા, જઈએ જ ને, સવાલ જ નથી.
દઈએ ને?
હા,
તો તમારો એક નંબર બતાવો.
સત્તાણું બે ઓગણપચાસ વીસ ત્રણ અઢાર, સત્તાણું બે ઓગણપચાસ વીસ ત્રણ અઢાર.
કોઈ પણ ખેડૂતને જો આપ જગદીશભાઈ સાથે રિઝલ્ટ વિશે કોઈ પણ વાત કરવી હોય અને એની વાડીએ પણ જોવું હોય તો રૂબરૂ પણ આવી શકે.
મારે.